હાલે ડીપી ગોલ્ડન. હાલે કેમ ગયો? હાલે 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 તારા માટે હાલે. આ લુખું પૂછ્યું તો ખરા. નો હીલિંગ challenge કરવો છે આમાં. નો હીલિંગ challenge એટલે હીલ નહીં કરવાની, ઓનલી તારા માટે ભાઈ, મારા માટે હીલિંગ નહીં કરવાની. ઉતરો પછી હેલ્થ જ ના મારવાની. હા, પણ શું કરવાનું? હીલિંગ નહીં કરવાની. હાલો પછી નહીં કરવાની, હીલિંગ નહીં કરવાની, ચિકન મારવાનું.
Give me a hand.
અરે એની માને તો આ તો બહુ અઘરું challenge. હીલિંગ નહીં કરવાની, માથે જતા ચિકન કરવાનું. તો મારે એકને સેફ લેવું પડે ભાઈ.
હમ
પાંચ હજાર રૂપિયા. હાલો done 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 done.
હમ
હાલો હાલો, હીલિંગ નહીં કરું, ચિકન કાઢું. હાલો વહી ગઈ વહી ગઈ વહી ગઈ.
આવતો રહ્યો,
તમે એક રૂમમાં હાલ્યા જાઓ.
જગ્યાએ આવતો રહ્યો.
તમે એક રૂમ, એક જણો ઉતર્યો વાયા.
ના, મારે ઉપાધિ કરો માં, મારે ઉપાધિ કરો માં.
ઉપર ઉપર હે હમણાં.
ત્રીજા મારે વહી જાવ, ત્રીજા મારે એક જ જણો એને રાખ્યો.
હમ
હા, ઉપર ના જવાય. એ બહુ બી હાલ ગયો ગયો ગયો.
ઉપર. અરે વાપસ બોલે.
એનામાં કઈક બોલ. અરે ઓપી મારો દીકરો હાલી ગયો. વન સાઈડ આવી ગયો, ગાડી આવી આવી.
ગાડી આવી.
અરે તું ઉપર આવતો રે.
તમે ઉપર આવો.
હું રંધિયા મારવા ગયો તો એટલે રસ નો મારે.
હમ
હીલિંગ કરે, હીલિંગ કરે. રંધિયા કોથરી, રંધિયા કોથરી જ દીધી.
નથી નથી
બસ રેડી. હાલ હવે એના પુસ્તક મને સાંભળવા દો ખાલી. આ કોણ બેઠો અહીંયા? રાજુ ઉપર હોય છે, ઉપર હોય છે.
એનો તો ભૂતાવી નાખે.
હા, તમે ઉપર રહો, તમે ઉપર રહો, હું સીડીએ રહેતો હતો.
બસ એના ફૂટસ્ટેપ આવે. ના, મને એના ફૂટસ્ટેપ આવે. ઉપાધિ કરવા પિન ખેંચી એને રંધિયો મારવા હાટું અહીંયા જ નાખશે.
Watch out.
તારા જેવા ચોદું રોજ રંધિયા મારવા આવે. જવા દે લોડા. એક રંધો મારતો મને ખબર હે ક્યાં એ ચોદું.
હા ને તો મારા બંદાને ત્યાં હું ગયો. વાંકો વાળું કવરમાં આવું, માર મારું કવરમાં આવું.
અરે તમારે નથી જવું યુનિકોર્ન ભાઈ. હીલિંગ હીલિંગ ઓછું થાય ને ખોટું.
કહું એક રંધો મારવા દો તોય.
હાલ ઓકે.
હાલે ઓલેડ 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 ઉપર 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 જાવ જાવ જાવ. વન વીક ઓલેડ ઓલેડ બોલતે ઓલેડ હવે યુનિકોર્ન બોલતે વન વીક ઉપર જા જા જા.
તો બેઠો
ગોલ્ડન ઉપર તો
તો બેઠો તો બોલ ને ખૂણામાં.
બસ એટલી હીલિંગ કરો. ઉમા મારા આટો એમ લઈ આવો.
Excellent work.
બે બોટી અભી યુજીની ગોળી હોય તો મને દેજો ભાઈ.
યુજીની નથી આમાં.
કોકનું બોટી આવ્યો નીચે મારો.
Watch out.
તો આવ્યો, હું મારતો આવું.
જાઓ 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 જાઓ, બધા બે જણા ભેગા જઈજો,
ત્યાં જોવો,
બે જણા ભેગા જઈજો. હા, સ્કૂલમાંથી બંદા.
Watch out.
હું ગાયન થયો તો થયો તો આ બાજુ આવ્યો. બહુ ઓપી પરદેશી હારે બાજી રે ચોદવાની પીતળી હજી રે. એ ગાડી આઈ રતનપુર ચોદવા.
ગાડી આવી, ગાડી આવી, ઉપર જાઓ.
જો આવી
Watch out.
હા,
ભાગી ગઈ, વહી ગઈ. એટલે એ બગી વાળો ક્યારનો આટો મારો લાગે ગુંગા ખાઈને ભોસડીનો.
હાલ આપણે બે ફિલ્મ જોવી
હા બા, આપણે બે જોઈએ.
જોવો.
હા બા, તુવાણો દેખાય?
ટોકીઝમાં, ટોકીઝમાં.
તુવાણો ઇન્ટરવ્યુ દેખાય? ઇન્ટરવ્યુ ગયો ની બેન ચોદાવા. જો આમાં જો.
હા.
આ ટ્રીડિયા મારે જ ભરે આવો બાજુની બિલ્ડિંગો.
હમ. અહીંયા જો ઓલા લીલા લીલું ઓલું આવે, દિવાલ આવે લીલી લીલી.
હું એ તારો બાપ લીલો લલિયો રંધિયો આવ્યો ભોસડીના.
ઓય બોલ રંજુ.
લીલા લીલાની માં તું હમણાં ફિલ્મમાં નો આવતો ચમન.
લીલો લીલો દિવાલ,
હું નહીં આવું, હું નહીં આવું. ગોલ્ડન જોક મારી લીધો ભાઈ.
લીલી લીલી દિવાલ આવી.
Excellent work.
કે સાહેબા તારી ઊંચી રે બોબલી ને ઊંચા ગોલિયા, કે નારે નારે જેડી નહીં ગાવે, કે નારે નારે જેડી નહીં ગાવે, કારણ કે ગોલ્ડન ભાઈ ના ગોલિયા ઉપાઈ ગયા.
હવે લુંગીની નીચે શું છે? લુંગીની નીચે યુનિકોર્નની નાની ઝૂલી છે. આપણો ડેલો કેમ વાકો વળી ગયો, સ્ટીક કરતો તો નિરાતે નિરાતે.
ગોલ્ડન ઓલો ગોલ્ડન ઓલો આપણે ખબર હે મેળામાં આપ ગે હે, આપ ગે હે, આપ દિન મેં દસ બાર મુંહ મેં લેતે હે. ઓલો નથી આવતો ઓલા જેડીના મેળામાં ઓલો ભવિષ્યવાણીની માં ચોટતા હોય કાનમાં પહેરાવી, આપ डेढ़ सौ કિલો, આપ डेढ़ सौ કિલો, આપકે ટટ્ટે હે ના બહુ કાલે હો ગયે, આપ રોજ ધોઈએ વરના વહાં ચોદા આપણે હર જાએંગે.
હા હા
આપણે મેળામાં ગયા હતા ત્યારે. હા, આવ્યા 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 આવ્યા.
આયો એક જણો આયો, જલ્દી આવો.
એક જ જણો આવ્યો, એક જ જણો આવ્યો, એક જ જણો આવ્યો.
હા, આવા દે, આવા દે, આવા દે,
હમ
બહાર ગયો કોથરી મારે,
Marked a location.
આવા દે ને.
કોથરી મારે તમારી ઉપર.
માં ચોદી મને જ હરકાયો,
રાજા હાર ગયો.
વાંધો નહીં.
હજી સામેથી કોથળી રંડિયા મારશે,
Watch out.
હાલો આવે હો હવે.
કોથળી રંડિયા મારશે.
ગોલે ના નીચે આવતો રે.
જોન આપણો. આ હા હા હા, આઈનો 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 આવ તારી માને ચોદે હવે
એટલે પાછો અહીંયાનો
Excellent work.
આવ હવે તું આવે ને કે તારી બેન ને ચોદે આવ તું હવે.
જો દરવાજા વાંહે કોથળી નથી વાગતી હો, મારી ચારે બાજુ કોથળી હતી, મને કોથળી ના વાગી.
હેવન નો એટલે હેવન. હાલો આવી ગયો એક ઉપર.
પીકી મો પીકી મો
હાલ એક ફૂટો.
ફૂટ્યો એક.
અરે ઓપી.
જાઓ જાઓ જાઓ, કોથળી મારી મેં.
અરે ઓલી પી.
હાલ એક ગયો, એક ગયો.
આઠ પીકળામાં એક ઉપર, એક ઉપર હે.
કોથળી ભરી અહીંયા કોથળી.
અરે મન જલ્દી પકડો, જલ્દી પકડજો.
હવે ઓલે યાર, ઓલે ઓલે એની બેન ને શોધે હેવન બોલે.
અરે ઓપી યાર.
હાલો બે જ જણા વહી જાય, મારી એચપી જો.
ઓલે.
બે જ જણા વહી જાય, મારી એચપી જો. વન વી થ્રી ક્લોઝ હવે યુનિકોર્ન બોલતે.
અરે હું અરે ઓલો મરી ગયો એલા.
ના ના કમ
ભાઈ ઈ કોણ રાજુ? કાંઈ વાંધો નહીં,
મારો વાંધો નહીં, મારો
તને કોણ
કાંઈ વાંધો નહીં,
વાંધો નહીં.
કે એલા મારવા જવાનું?
પણ તમને કવર દેવા તો આવવું પડે ને,
અરે મારવા નતો કે
તમને કવર દેવા તો આવવું પડે ને.
એમને જ કવર દેવા જાવ કે નહીં બારે.
હું તો જાતો હતો.
હમ મારે તમને કવર દેવા આવવું પડે.
અરે ઈ કોત.
એટલે મારે એ માં જોઈ જો સામેના મકાને હાલો, હાલો સામે સામેના મકાને કરો.
અરે માં થયો.
હાલો મને કવર દેજો
હાલો હાલો હાલો
પેલા, તમે જાઓ,
અરે
હાલો હું હાલ.
તમે જાઓ.
ઉપરથી કૂદજો નહીં યુનિકોર્ન ભાઈ.
કૂદ હાલ.
ના ના ઉપરથી નહીં કૂદવું.
કૂદ કૂદ. તું કૂદી જા.
તમે હા, એચપી એચપી ઓછી એમ.
કૂદી ને કૂદી જા.
Excellent work.
અરે એચપી ઓછી એમ.
વાંધો નહીં વાંધો નહીં. વયો જા અંદર. વયો જા.
બહાર આવ્યો બારી.
વયો જા.
હા, ધડા ધડી કેવી બોલતો
હા એ રહ્યો ઝાડવા પાસે ગોલ્ડન.
ક્યાં ક્યાં
કોઈ જીગર.
અહીંયા ઝાડવા પાસે.
કયા માર્ક માર્ક કર.
અહીંયા ઝાડવા પાસે.
રેડી, મારો એને મારો. હું આમ સાઈડમાં વયો જાઉં. મારો મારો તો મારી એક કહી દો.
એ ઝાડવું.
બ ઓબી હાલો ઓટોડી ભાઈ
ઓપી
હાલ નો.
ઓબી મારો.
બે જણા જ છે ને રે.
હા એ બે જ જણા હે.
ના આવડો આ એક જ. આવડો એક જ હતો.
મારો મારો ઓટો રિવાઈવ છે
હા, પણ એનો સાથી આવશે રિવાઈવ બીવાઈવ કરવા.
ઓટો રિવાઈવ એન પાસે.
એટલે એ સાથી રિવાઈવ કરવા નહીં આવે.
બરોબર.
એનો સાથી એ છે પહાડે, પહાડે એ છે.
Marked a location.
એના ઝોનમાં આવવાનું હે.
એને આવવાનું જ છે, આવવાનું જ છે, આવવાનું જ છે.
અરે તારે મરાયા તો ખરી ને.
હા મારીશું, મારીશ, તમ તારે ઉપાધિ કરો માં.
તો મારી તો અભી છે.
હા મારી શકીશ,
હા તો વાંધો નહીં.
પણ એનો ટીમમેટ મને મારે નહીં તો હું નોક થઈ જાય, બીજું કાંઈ નહીં.
તમે અત્યારે હવે જરૂર પડે તો જ નીકળજો.
કારણ કે હે ને મારામાં ઓલું શું કહે ઓલી એચી ઓછી, હા એચપી ઓછી.
ના ના તું રહેવા દે.
હા,
બસ ઓપી હાલે ગયો.
હાલ નો.
આમથી સ્મોક કરે બંદો.
Watch out!
બસ હવે
ક્યાં?
બસ ચિકન હાલો એની બેન ને તો હાલો ચિકન કમ્પ્લીટ.
હાલો ચિકન બોલે.
હાલો વગર હિલિંગ, વગર
Awesome.
ચિકન બોલે.
હિલિંગ ચિકન કમ્પ્લીટ.
એની વેન
હાલો નાચો એની બેન ને શોધે.
Victory belongs to us.
હેવન જેડી હો.
હાલો હાલો
એને નાચો
હેવન બોલે હો.
પાંચ હજાર રૂપિયાનો challenge હતો બાપ, કમ્પ્લીટ કર્યું.
નાચો એની વેન.
પાંચ હજાર વગર હિલિંગ પાછો માર્યા હોત ને
હેવન હો. હેવન બોલે હેવન.
We are number one.
બંદાને બેન નો પીકો.
Excellent work.